આ જોધાણા નગરે હા. મારા વાલા ના વિહામાં એ હા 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 મારે જોકા પીરની જુગલબંધી હા. એ મારા વાલા, આ મારા વાલા, મારા વાલા ના વિહામાં આ પ્રધાનની મોજ હા. જય જય મેલડી, જય જય મેલડી.
અરે તાકાત છે મારા પીરમાં, તારી તાકાત કાંઈ નો કહેવાય વીરબાલ.
તો વાયક રે હાજી એવું રે હમિયાન મોકલો રે. અને જાવો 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 અને જાવો જાવો હનુમાન મારા તમે વીર રે હાજી, આ જઈને રે આવો કેજો રે હે મેલડી મારી માતને રે. અને મેલડી માં મારી માં મારી માતાજી એ માં, એ
હા માં, તું તો હજાર હાથ વાળી પેલા માં, પણ તારે કોની બીક છે માં? તારો અરજી પોકાર કરે છે માં. હાલ માં હાલ, આ પાપી બાદશાહનો માર મારાથી સહન નથી થતો માં. તારો અરજી પોકાર કરે છે માં.
એ હા મારે હા.
એ ડાક વાગે, ડાક વાગે, એ હાલ મારે હાલ, એ ડાક વાગે, ડાક વાગે, ડાક વાગે રે માતાજી તારી ડાક વાગે રે, મેલડી તારી ડાક વાગે રે. એ હા મારે હા,
એ હા મારા ગરીબનો બેલી મેલડી હા.
એ રમવા આવે, રમવા આવે, એ રમવા આવે, રમવા આવે, રમવા આવે રે મારી રમવા આવે રે, મેલડી મારી રમવા આવે રે. એ હાલ મારે હાલ,
હા મારા દુખિયાનો બેલી મેલડી હા.
એ મારું જોધાણા નગરી હા, એ હા મારા જોધપુર બાદશાહની મોજ હા.
હા મારી દુખિયાની મેલડી હા, મેલડી હા. ઘણી ખમા બાપ મેલડીને, ઘણી ખમા, ઘણી ખમા.
અને એક બાદશાહના નામ ઉપર એક કરે આવી જાય, યાદ આવી ગઈ. આજ મારો જોધપુર નગરીનો રાજા રમતો હોય, પણ કેમ રમતો હોય?
એ હા બાદશાહ.
હાલમાં હાલ, તારો અરજી પુકાર કરે છે માં, પણ તારે શેની બીક છે માં?
જોધપુર નગરીનો રાજા, એ રાજા.
હાલમાં
આ મારે જોધાયા નગરી હે.
ભક્તને નથી ઉગારવા, બોકડા ઉગારો તો બેન છે ઈ કેટલા કાપી કાપીને ખાય છે. બહાર મૂકીએ બોકડો કાસે કાસો ખાઈ જાય છે ક્યાં? અરે આ જગત પરમાણ માંગે છે, એમ નામ નથી માનતું. જોધા પીરની જેલ છે, સમજી લે. અરે નવખંડ ધરતીની માથે જો કોઈ પૂજવા લાયક પીર હોય તો માત્ર જોધા પીર. અરે બાકી હું કોઈ બીજો પીર જોતો નથી, સમજી લે. પીર જોતો નથી, સમજી લે. પીર જોતો નથી, સમજી લે. અને હા ગોવાળ, અરે ક્યારનો છોટી ગયો છો, મારો પીર આવે, મારો પીર આવે. અરે પીર કોને કહેવાય એનું પણ તને ભાન હોવું પડે. અરે રુદિયાથી સમરાઈને આયા હાજર થાય એને પીર કહેવાય. અરે તારો રામ કોઈ પીર નો કે તારા શરીર ઉપર સાંભળું નથી રહેવા દીધું.
હા, મારા બાદશાહની જુગલબંધી. હા
હા, મારો જોધાણા નગરી. હા, મારો જોધાણા નગરી. હા, મારો જોધાણા નગરી. હા.
હા માં, મને આમાંથી છોડાવો માં. મારેથી આ પાપી બાદશાહનો માર સહન નથી થતો માં.
અરે વિરાટજી, હું આમાં કાંઈ નહીં જાણતી. દડવા હોય કે મોકલ, મારા રાંદલ તને જરૂર ઉગાડશે ને પાપીનો નાશ કરશે.
અરે બીરબલ એક.